મિત્રો આપણે પહોંચી ગયા છીએ પીલ ગાર્ડન. ક્યાં ભાભી
હા હા.
પહોંચી ગયા ને?
હમ.
કેવું, આ તો પહેલી વાર આવ્યો.
હું પહેલી વાર જ આવી છું.
લા હા ભાભી, જો શું કરો છો તમે?
મારા બેન ના વાળ હરકા કરું.
હમ વાળક ના કરજો છો. અત્યારે પાછી થોડીક મિસ્ટેક થાય છે, હાલ છે. ક્યાં ભાભી?
હા.
એમાં કેમેરામેન છે ને થોડાક એને ખીજાવવું પડે, રાધેને ખીજાવવું પડે ને આ ભાઈ કી કે શરમ આવે છે, કેમ કે પબ્લિસિટી છે ને વધી ગયું છે ને બધા સામું જોવે છે. હેલો મિત્રો, તો કેમ છો તમે બધા? મજામાં? તો મજામાં તો છે, તો મજામાં જ રહેવાનું છે. તો ફરીવાર એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો કાંઈ નહીં, આજે ચશ્મા વશમાં ચડાવી દીધા છે ને જવાનું છે બહાર રીલ શૂટ કરવા ને જવાનું છે ફરવા. ફરવા નથી જવાનું, પણ આપણે કામ માટે જવાનું છે, રીલ શૂટ કરવા જવાનું છે. અને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. અને વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે અને ભાઈને એ આવેલા છે, હારવાર રાધેનો લઈ આવ્યા છે, કેમ કે રીલ શૂટ કરવા જવાની છે એટલે. અને મમ્મીને બધા બેઠા છે, એટલે તુલસી બેઠી, હમણાં તમને બધાને દેખાડું છું. પણ ચેનલમાં ન હોય ને તો સબસ્ક્રાઈબ કરી નાખજો. ને જવાનું છે બહાર, એટલે જાવીએ આપણે. એટલે વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો અને વ્લોગમાં તમને મજા આવવાની છે આજે, બરાબર? તો સબસ્ક્રાઈબ કરી નાખો. તો તુલસીબેન બેઠા, અને જો આપણે જગદીશભાઈ બહાર એ તૈયાર થઈ ગયા છે. જો ભાઈ બેઠા, આ રુદ્ર, આ મમ્મી અને ભાભી એ સાઈડમાં ઊભા છે. ભાભી તમે બે કેમ આગા આગા ઊભા? બે બાજા લાગે, બાજા લાગે, બાજા છો ને બે બેનો છે ક્યાંથી બાધે?
અમે પડખે ઉભા રહી જાય એટલે એમાં હું કઈ ના ના ના, અમે બાધી આપણે બાધી અમે ના બાધે.
હા બાધે, આપણને બધા ભાગો ભાગો. મિત્રો આપણે પહોંચી ગયા છીએ પીલ ગાર્ડન. ક્યાં ભાભી
હા.
પહોંચી ગયા ને?
હમ.
કેવું, આ તો પહેલી વાર આવ્યો.
હું પહેલી વાર જ આવી છું.
લા મિત્રો આ છે ને ભૂલ ભૂલૈયા છે, આમ જો કેવી છે ભૂલ ભૂલૈયા. ઓલા જો બગલો પાડી ગયો. આમ જો મિત્રો, આવડો આ પાડી ગયો. અચ્છા કેવું છે? અને આ જો અહીંયા હાલતા હાલતા જાય છે, હું પાછળ પાછળ, કેમ કે લોકેશન ગોતું છે રીલ શૂટ કરવા માટે મસ્ત. હવે જોઈ કેવી ઉતારવી. હા ભાભી જો શું કરો છો તમે?
મારા બેન ના વાળ હરકા કરું. હા.
હમ વાળક ના કરજો છો એમ?
હમ.
જો ને માથામાં કેવું બટર, આ શું નક્કી ફૂદડી.
હા.
એકચ્યુઅલીમાં છે ને મને ગમતું હતું ને તો મેં એને અપાયું, આ નાક મસ્ત લાગશે. જો ભાઈ વાવ. અને તુલસી જો, હવે તમે હિસકા ખાવા ને તો વયા જાય, બરાબર? મોટ ભાઈને લઈને જાઓ. અત્યારે વિડીયો બનાવવામાં આટલું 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 બધું કન્ફ્યુઝ થાય છે ને કે વાત પૂછોમાં. એ હજી આટલો આટલો સમય થઈ ગયો, અમે અડધી કલાક થઈ છે આયા, એક રીલ્સ કમ્પ્લીટ નથી થઈ, કેમ કે એને આવડતું જ નથી. બોલો શું કરું? અને ભાભી છે ને કાંઈ શીખવાડતા નથી ને, કા કેમેરા મિસ્ટેક હોય, કા શૂટમાં મિસ્ટેક હોય, કા એની મિસ્ટેક હોય, કા મારી મિસ્ટેક હોય. એક વિડીયો હજે કમ્પ્લીટ નથી થયો.
હા, હું જોવો છો, શરમ આવી જોવે. એમાં કે અમે કેમેરામેન, હું કેમેરામેન. અત્યારે પાછી થોડીક મિસ્ટેક થાય છે, હાલ છે ક્યાં ભાભી?
હા.
એમાં કેમેરામેન છે ને થોડાક એને ખીજાવવું પડે, રાધેને ખીજાવવું પડે ને આ ભાઈ કી કે શરમ આવે છે, કેમ કે પબ્લિસિટી છે ને વધી ગયું છે ને બધા સામું જોવે છે. પબ્લિકનું નહીં જોવાનું આપણે કોઈ દે, પબ્લિકનું જોવા રહે ને તો આપણે કોઈ દે આગળ જ ન આવે.
હા.
આ થાકી ગઈ, વિડીયો અમારે બનાવવાનું થાકી ગઈ. વાહ તલી વાહ, થોડીક શરમ આવે છે કેમ કે હું ખીજાણો ને એટલે. કાંઈ ખીજાણો?
નહીં.
કાંઈ નથી ખીજાણો, ખોટું ખોટું કહો. થાકી ગયો. હવે મને કન્ફ્યુઝન થાય છે કે રીલ કેવી બનાવી, હું થાય, ફોન તપી ગયો, ગરમ થઈ ગયો, ચાર્જર પૂરું અને થઈ ગયું છે મોડું. હવે છે ને ઘરે જવું છે આપણે. ક્યાં ભાભી ઘરે જાવ ને? અને આ ભાઈ છે ને કાળુના વળ ખાય છે, જો
એ કા હળ ના ખાતા ખાવું હે.
ખાવું છે. હાલો પાણીપુરી ખવડાવી દે. હાલો હાલો હાલો, જાવું ને ઘરે?
હાલો તો સોડા. હાલો હાલો.
ને હવે ઘરે થાકી ગઈ?
હમ.
હું કેટલું ખીજાણો?
કઈ નહીં.
હાલો હવે જાવી ઘરે, બરાબર. જો કેટલો બધો અવાજ આવે છે, આ કાંક બિલ્ડિંગ તોડતા હોય ને એવું લાગે છે. જો નકરો દેકારો થાય છે એને. હું
નિન્ને તોડે.
એટલે મિત્રો અત્યારે છે ને ઘરે પોગી ગયા છીએ ને રાધેને મૂક્યા છે, ઉતાવળ થઈ ગઈ હતી અને મોડું અમારે થઈ ગયું હતું, કેમ કે વાટમાં ઊભા રહી ગયા હતા સોડા પીવાનું એવું બધું, તે મોડું થઈ ગયું. અત્યારે ઘરે પોગી ગયા છીએ અને દાદા ને બા ને બધા, એટલે બા તો નહીં પણ મમ્મી, દાદા, ભાઈ, આમાં ઓલા રદુભાઈ અને તુલસી ને એક જો અહીંયા, અને એક છે ને ભાભી અંદર રાંધે છે, એ ખીજાઈ ગયા છે આજ. ભાઈ મને બહુ ખીજાણા, એ કે બહુ બાજુ નાખતો હતો. કાંઈ નહીં, બાજુ નતો નાખતો, મજાક કરીએ છીએ.
ચેલેન્જ
મિત્રો અત્યારે છે ને હાંજ પડી ગઈ છે હાવ, એટલે હાવ ઘરે પોગી ગયા, હાંજ પડી ગઈ છે. અને આ છે ને ટીવી જોવે છે તુલસી અને દાદા તેને આ ચેલેન્જ વાળી પડી રહે ને જો ડિઝની જોવે છે.
ચેલેન્જ કરવાના હે.
જો દાદા એમ કે કે ફૂલ બતાવો તમને, અમારા ઘરે છે ને, હા તમને બતાવી દો. જો કેવો મસ્ત છે, જો આ જો આ બધું એકદમ ભરેલું, કેવી વેલ છે મસ્તીની, કેમ દાદાની મહેનત છે. તો અત્યારે છે ને બનાવી નાખી છે આપણા ઘરે પાણીપુરી.
ચેલેન્જ કરવો.
પાણીપુરીનો મસાલો જો અને આ ભરે છે, પાણી બનાવે છે ભાભી ને ભાઈ. જો ઓહો મિત્ર, પાણીપુરી કેટલી બધી થઈ ગઈ. જો આ તો બધી ઝપાટ ઝપાટી બોલી ગઈ. જો આ તુલી ના બે ખાઈ, આ ખાઈ ગઈ કેટલી.
ટીવી બંધ કરી દે ને.
એવું રાખો તો.
જો જો હજે જો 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 હજે જો આ પડી છે
એટલે ડુંગળી મોળવાની છે.
તમે ખાવા મળો બધા.
પાણીપુરી છે ને, ફટાફટી આપણે ઝંપલાટી બોલાવી દઈએ, ઝંપલાટી. બાકી તો મિત્રો કાંઈ નહીં, અત્યારે છે ને બધા જમી લીધું ને પેટ આપણું ફૂલ આમ ફૂલ થઈ ગયું છે, પાણીપુરી ખવાઈ ગઈ વધારે. અને આ મસ્ત ફૂલ કેવા આવે છે જો તમે કરી જો બધાય તો. તો કાંઈ નહીં મિત્રો, બાકી તો રાધે સાથે ગયા મજા આવી ગઈ. થોડુંક શૂટિંગ હતું ને એટલે શૂટ કરતો હતો, રીલ બનાવતો હતો ને એટલે કાંઈ વ્લોગ એટલો બધો બન્યો નહીં. બાકી તો મિત્રો આશા છે તમને વ્લોગ ગમ્યો હશે. ગમ્યો હોય તો મિત્રો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળે પછી કાલ નવો વ્લોગમાં, તો ત્યાં સુધી બધા રાધે રાધે અને બાય બાય. સબસ્ક્રાઈબ કરતા જજો અને ગુડ નાઇટ, બાય બાય.
આવતી જાય ધબકારા તું.